વાપી તાલુકાના છીરીરાતા ગામે કરોડોની જમીન ધરાવતા અને હાલમાં અમેરિકા સ્થાયી થયેલ સત્તોતેર વર્ષની મહિલાએ પોતાની માલિકીની બે કરોડની જમીન બોગસ પાવર ઓફ એટર્ની દ્વારા હડપ કરી રાજેશ પરમાર સામે ફરિયાદ નોંધાવી છે.
બે હજાર ત્રેવીસમાં ત્યારે એમને ખબર પડી કે એમની જે રાતા ગામની જમીન હતી એ સિવાયના જે સર્વે નંબરો એમણે જે રાજેશ પરમારને પાવર ઓફ એટર્ની કરી આપેલો હતો, એ સિવાયના સર્વે નંબરો પણ આ રાજેશ પરમારે બીજા ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને અન્ય લોકોને વેચી મારેલા છે. જે બાબતે બેનને ખબર પડતા બેને ડુંગરા પોલીસ સ્ટેશનમાં આવી અને એમની ફરિયાદ આપેલી. ડુંગરા પોલીસે એમની જણાવ્યા મુજબની ફરિયાદ રજીસ્ટર કરેલ છે, રાજેશ પરમારની ધરપકડ કરેલ છે અને રાજેશ પરમાર હાલમાં રિમાન્ડ ઉપર છે.
બહુ સારો. ડુંગરા પોલીસ અને કમિશનર, કલેક્ટર બધાએ બહુ સારી હેલ્પ કરી છે અને thank you very much for that. અને મને આશા હતી કે નરેન્દ્ર મોદીજીના રાજમાં મને ન્યાય મળશે જ અને I hope કે મને હજી પણ વધારે ન્યાય મળે. મારી રિક્વેસ્ટ છે કે મને જેવી રીતે ન્યાય મળે છે એ રીતે બીજા બધા ઘણા લોકો સાથે એણે ફ્રોડ કરેલું છે અને એને કડકમાં કડક સજા મળવી જ જોઈએ કે લાઈફમાં બીજા કોઈ સાથે કશું કરી શકે નહીં આ.
છે રાજેશ વસંત પરમાર આજે બહેનને ન્યાય મળ્યો છે, જેલ ભેગો થયો છે. એ જ રીતે અમારા ગામમાં પણ જે સરકારી જગ્યા છે, જે જમીન વિહોણો ખેડૂતોને આપવામાં આવી હતી, બરાબર છે, પરંતુ એમને જમીન વિહોણા ખેડૂતોને ન મળતા, બરાબર છે, આ રાજેશ પરમાર જેવા ભૂમાફિયાઓ લોકો ઇનલીગલો કબજો કરીને લગભગ પાંચ હજાર સ્ક્વેર ફૂટમાં પોતે આખું મકાન ઊભું કરી દીધું છે, ડુપ્લેક્સ બંગલો બનાવીને રહે છે. તો હું બી એ ઈચ્છું છું કે મારી ફરિયાદનું પણ નિવારણ થાય, કારણ કે આ સરકારી કિંમતી જગ્યા છે, લગભગ પાંચ કરોડની જગ્યા પર એ ડુપ્લેક્સ બંગલો બનાવીને રહે છે ઇનલીગલી. મારી જેવા ઘણા ઈસમો છે જે જમીન બાબતે આપણે બગવાડા ટોલ નાકાવાળી જગ્યામાં નીરવભાઈએ પણ પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.